જોઈ લેજો, ધમાકા ઓફર કરી લેવામાં આપવાની છે. આમ કે કપડાં લેવા જાઓ છો અને કપડામાં ડિસ્કાઉન્ટ મળે છે ને, એવી રીતે અહીંયા ડિસ્કાઉન્ટ છે. એટલે તમે આ વીડિયો પકડીને બેસી રહેજો, તમારા માટે ડિસ્કાઉન્ટે ડિસ્કાઉન્ટો ઠોકવાના છે અને જે જે ડિસ્કાઉન્ટ છે એ મજા પડવાની છે. અને આજે તમારા માટે સારી સારી વસ્તુ લાવ્યો છું ફાયદાની અને મસ્ત મસ્ત વસ્તુઓ લાવ્યો છું. લેવા માટે કોન્ટેક કરજો. એટલે કે આપણે વેહિકલ જ બતાવવાના છે અને ઘણું બધું આવવાનું છે એમ તો ઓફરવાળી વસ્તુ, પણ અત્યારે તમારે શું શું લેવું એ કઈ રીતે ખબર પડે? તો આ વેહિકલ મારી પાસે રિક્ષા પણ આવી છે અને એક સ્વિફ્ટ પણ આવી છે. તો રીક્ષાઓ માટે તો ખાસ ધ્યાન આપજો, તમને ઓફરે ઓફરવાળી રીક્ષાઓ આવી છે, સસ્તામાં સસ્તી અને મફતના ભાવે જ, ભંગારના ભાવે જ આપવાની છે અને નવી નવી રીક્ષાઓ છે. તો કોન્ટેક કરજો તમે મને, ખાલી વોટ્સઅપમાં મેસેજ કરજો પસંદ હોય રિક્ષા. રિક્ષા જુઓ, ચલાવેલી હોય છે એટલે બધી જૂની હોય છે, એટલે તમે આમ ના કહેતા કે રિક્ષા કેવી નવી સારી બતાવો, તો નવી હોતી જ નથી. આપણે ઓલ્ડ મોડલ એટલે તમારે સમજી લેવાનું કે ઓલ્ડ મોડલ એટલે ચલાવેલી જ હોય અને રિક્ષા ચલાવવા માટે યુઝ થયેલી હોય એટલે રિક્ષા જૂની થવાની જ છે. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ દહેગામની આ રિક્ષા એક લાખ પચીસ હજાર રૂપિયામાં વેચવાની છે. બે હજાર ઓગણીસ model, good condition, tyre good, battery new. Please તમારે ફોન કરવો હોય તો તમે મને જલ્દીથી કહેજો. ગુડ કન્ડિશન છે. આ ગાડીના ટાયરો તમે જોઈ શકો છો. કાગળિયા તમારે લેવા હોય તો કાગળિયા આપી દેવામાં આવશે. કાગળિયાની ડિટેલ હું આપી દઈશ. બીજું તમારે શું જોઈએ? ઓફરમાં સસ્તી ગાડી હોય અને ઘરે બેસી રહ્યા છો. હું પોતે જ બેસી રહ્યો છું, ઘરે બેસીને કંટાળો આવે છે, કંઈ ને કંઈ નવું નવું આવું આઈડિયા વિચારતો જ રહું છું. એટલે તમે પણ આવી રીતે કંઈ ને કંઈ આઈડિયા વિચારતા હશો અને જોબ તો કરતા જ હશો તમે, તમારી જોબ ચાલુ જ હશે, સાથે સાથે તમને કંટાળો આવતો હશે અને તમે એવું વિચારો છો ઘરે જ લાવીને બેસી રહ્યો છું, કંઈક બિઝનેસ ચાલુ કરું કે કંઈ નવું કરું. તો તમારે આવું કંઈ નવું નવું શીખતું રહેવાનું. રિક્ષામાં પણ કમાણી છે. રિક્ષામાં લાવીને કંઈ બીજું વેચો ને સામાન ભરીને તમે ફેરી મારો ને તો પણ કમાણી છે. તો તમે કોઈ પણ કંઈ પણ કરતા રહો એટલે તમને ફાયદો જ છે. તો આ રિક્ષા તમારે લેવી હોય તો કોન્ટેક કરજો. બીજી બતાવું છું ખાલી તમારા માટે ઓફરમાં પચાસ હજાર રૂપિયામાં. આ ગાડી જોઈ શકો છો પંચાવન હજાર રૂપિયામાં. આ રિક્ષા કેવી છે કેવી નથી એ મને નથી ખબર, કેમ કે મારા જોડે ફોટા જ આવ્યા છે. એટલે આ મોડેલ બે હજાર ત્રેવીસ વિજાપુરમાં પડી છે, સીએનજી રિક્ષા છે. ડાઉન પેમેન્ટ તમે જોઈ શકો છો. હવે આ બે હજાર ત્રેવીસ મોડેલ છે એટલે ડાઉન પેમેન્ટ પચાસ પંચાવન હજાર હશે, ખાલી ડાઉન પેમેન્ટ હશે, કે એ ફિક્સ ભાવ નહીં હોય કે ખાલી પંચાવન હજારમાં તમને બે હજાર ત્રેવીસ મોડલ આપી દે. કેમ કે મને ડિટેલ નથી આપેલી, આ જે બતાવે છે હું જાહેરાત કરું છું, પણ તમારા માટે ફાયદો થશે. આ ગાડી તમારે લેવી હોય તો કોલ કરજો તમે મને, આપણે વાત કરીશું અને આની ડિટેલ આખી લઈ લઈશું અને પછી તમે મને કોન્ટેક કરાવજો. ચાલો હવે બીજી બતાવું છું, હું તમને કોન્ટેક કરાવીશ, તમે મને કોલ કરજો એમ કહું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ રિક્ષા.
એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં બે હજાર બાવીસ મોડલ બી એક્સ સિક્સ બજાજ છે. એક લાખ પિસ્તાલીસ હજારમાં નો ટાઈમ વેસ્ટ. એમાં પણ અંદર એવું લખેલું છે, ફિક્સ પ્રાઇસ લખેલી છે, અંદર લખેલું છે, હું નથી કહેતો. હવે જેની ગાડી છે, જે માલિક છે ને એ લઈ છે, આપણી ગાડી નથી આ. તો તમારે લેવી હોય અને તમારે વધારે કાગળિયાની જાણકારી લેવી હોય તો તમે મને કહેજો. હવે તમને ગ્રેન્ડ આઈ ટેન બતાવવા જઈ રહ્યો છું. આ આઈ ટેન જોઈ શકો છો, ચાર લાખ પંચ્યાસી હજાર રૂપિયામાં વેચવાની છે, બે હજાર ઓગણીસ મોડલની છે. કન્ડિશનની વાત કરવા જઈ રહ્યો છું તો કન્ડિશન કેવી છે ખબર છે? આઈ આઈ ટેન સ્પોર્ટની કન્ડિશન મસ્ત છે, આણંદમાં પડી છે, પ્યોર પેટ્રોલની છે, મોડલ બે હજાર ઓગણીસ અને મસ્ત ગાડી છે. ખાલી કોલ ઘુમાવશો તમને આ ગાડી મળી જવાની છે. બીજી બતાવું છું, આ હવે તમારા માટે લાવ્યો છું આ મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલની છે, ચાર લાખ નેવું હજાર રૂપિયામાં, બે હજાર પંદર model, first owner, full insurance, સત્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. કોલ કરશો તો તમને મળવાની છે. અને આ વીડિયો સારું લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વીડિયો આવે છે તમારા ફાયદા માટે. જે જે વસ્તુ બતાવું છું ને એ બધી સસ્તી વસ્તુ હોય છે આપણી જોડે. આપણી જોડે કોઈ મોંઘી વસ્તુ જોવા નથી મળતી. તો આ વીડિયો લાગે તમને એવું લાગે ને કે અંદરથી કે આ વિડીયોમાં મજા આવે છે તો લાઈક કરજો, નકર કંઈ જ નહીં. ત્યાં સુધી આવજો, ટાટા.